મહત્વના સમાચાર મોરબીથી. મોરબી જિલ્લાને કેનાલના પાણી મુદ્દે ધારાસભ્ય અમૃતિયા મેદાને આવ્યા છે. હળવદ અને માળિયા તાલુકાની પાણી માટે અમૃતિયા મેદાને છે. ધાંગધ્રામાં ઢાંકી ખાતે કાલે સવારે જઈ અને તેઓ સ્થળ નિરીક્ષણ કરવાના છે. પાણીનો વેડફાટ થાય છે કે નહીં તે મુદ્દે પણ તેઓ નિરીક્ષણ કરવાના છે. હળવદ માળિયા તાલુકામાંથી કેનાલ પસાર થવા છતાં પણ પાણી નથી મળતું. કેનાલના પાણી મુદ્દે અધિકારીઓને સજાગ રહેવા માટે ધારાસભ્યએ સૂચના આપી છે. જો અધિકારીઓની બેદરકારી હશે તો સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરાશે તેવું ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કહ્યું છે.
છેલ્લા 5 દિવસથી આ ગાંધીનગર અવારનવાર અધિકારીને મળી, સેક્રેટરીને, ચીફ મળી અને જે પાણી જે ઢાંકીથી છોડ્યું છે એ પાણી પૂરતું છોડ્યું છે. છોડ્યા પછી મોરબી જિલ્લાને એક બ્રાહ્મણીમાં મળે, બ્રાહ્મણી પછી મચ્છુમાં મળે અને મચ્છુ પછી એક માળિયા કેનાલમાં મળે. પણ અત્યારે મોરબી જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે છે, બ્રાહ્મણીમાં આવે એ વપરાઈ જાય છે. તો એ પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય છે. અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી હારે બેઠો, ચીફ એન્જિનિયરે બેઠો કે હું કાલે કેનાલ ઉપર જાઉં છું, જે પણ અધિકારી આવી રીતે હોય તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. તો કાલે સવારે 9 વાગે ઢાંકી હું મારા કાર્યકર્તા ડીએસપી સુરેન્દ્રનગર કલેક્ટરને પણ કીધું છે અને અધિકારીને કીધું છે કે દર વરે અમારે ધારાસભ્યને કેનાલ ઉપર જઈ અને પાણીની ભીખ માગવી પડે, આ બધું બંધ કરવું જોઈએ. અને કાલે હું 9 વાગે ઢાંકી કેનાલ ઉપર જવાનો, અધિકારી પણ મારા સાથે હશે અને જે પણ બગાડ થતો હોય છે ને એને અધિકારીને સસ્પેન્ડ નહીં કરો ને તો હું તમારી અહીંયા આવી અને તમારી જવાબદારી છે એ હું જાહેરમાં કહેવા માગું.
વેડફાટને લઈ અને ધારાસભ્યએ ચિંતા કરી છે. સાથે કહ્યું છે, હું ઢાંકી જઈ નિરીક્ષણ કરીશ અને જો પાણીના વેડફાટમાં જે તે અધિકારી જવાબદાર હશે તો તેને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરાશે. મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya આપણી સાથે જોડાઈ ગયા છે. કાંતિભાઈ, સ્વાગત છે આપનું ABP અસ્મિતામાં. આપે આ પાણીના મુદ્દે આજે આપની પ્રતિક્રિયા આપી છે. ખરા અર્થમાં સમસ્યા શું છે? શું ખરા અર્થમાં પાણી નથી મળતું?
સરકાર પૂરતું પાણી છોડે છે ઢાંકી કેનાલની કેપેસિટી પ્રમાણે, પણ વચમાં અમુક જે ગામ હોય એ ગામમાં કેનાલમાં 12-12 ઇંચના પાઇપ નાખી દીધા હોય, બખનળી હોય, મશીનથી પાણી લઈએ તો ન બગડે, લાઇટથી પાણી ન બગડે, પણ બગાડ એટલો બધો થાય છે અને સરકાર બદનામ થાય છે. એટલે અમે વારંવાર રજૂઆત કરી છતાં આજે 2 દિવસે અધિકારી બેઠા હતા, એટલે કાલે અધિકારી સાથે જે પણ બગાડ થતો હોય છે એ જે પણ એ બંધ કરાવવા માટે કેનાલ ઉપર અમે જઈ તો મોરબી તાલુકો, માળિયા તાલુકો, સૌની યોજના, જામનગર, રાજકોટ પાણી વધારે મળે, અમારી અહીંયાથી જ જાય છે, એના માટેના પ્રયત્ન છે અમારા.
બિલકુલ, એટલે કાંતિભાઈ, તમામ યોજના અંતર્ગત પાણી મળી રહ્યું છે પરંતુ ખેડૂત સુધી નથી પહોંચતું, તો એનું મુખ્ય કારણ એ જ છે કે પાણીનો વેડફાટ.
કેનાલમાં પાઇપ નાખી દીધા પછી પાણી દરિયામાં જાય, મીઠાવાળાને નુકસાન કરે.
જી કાંતિભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર.